નમસ્કાર દર્શક મિત્રો, મારી channel Nupur's kitchen Amazing Gujarati ફૂડમાં આપનું ફરી એક વખત સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેરીનો રસ. આપણે રેગ્યુલર બનાવતા હોઈએ છીએ એનાથી અલગ જ પ્રકારનો અને નવી રીતે આજે બનાવશું, જેથી કરીને આપણે થોડું ચેન્જ લાગે અને ખાવામાં પણ એકદમ સરસ ટેસ્ટી લાગે. તો તેના માટે આપણે કેરી લઈ લીધેલ છે, જેને સરસ ચોખ્ખા પાણીથી ધોઈ નાખવાની છે. ત્યાર પછી આ રીતે તેને આપણે ઉપરની છાલ ધીમે ધીમે ઉતારવાની છે. તમે જોઈ શકો છો, આ રીતે ધીમે ધીમે ઉપરથી આછી છાલ આપણે ઉતારી લેવાની છે. આ રીતે આ રીતે આપણે ત્રણેય કેરીની ધીમે ધીમે ઉપરથી આછી છાલ ઉતારી નાખશું. હવે આપણે આ રીતે કેરીને સરસ છાલ કાઢી લીધેલ છે. હવે આપણે તેને આ તપેલીની અંદર સુધારવાની છે. એટલે આપણે આ રીતે કટિંગ કરશું અને કટકી કરવા માટે આપણે પહેલાં આ એક પીસ આ રીતે કરી અને રાખી દેશું, જેથી એની કટકી કરી શકાય. બાકી આ રીતે આપણે ચાકુથી એકદમ વજન દઈ અને આ રીતે આપણે બધી કેરીને તપેલીની અંદર આપણે આ રીતે કરી લેશું. વજન દઈને કરતું જવાનું છે, જેથી ગોટલીમાં રહી ના જાય. આ રીતે આપણે કરતું જવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે ચાકુની મદદથી, એટલે ગોટલી એકદમ ચોખ્ખી થઈ જાય છે અને એમાં રસ રહી નથી જતો. આ રીતે કરવાનું છે. હવે આપણે ત્રણેય કેરીને આ રીતે કરી લેશું. આ રીતે પણ કરી શકાય. આ રીતે આપણે કાપા મારી દીધેલ છે, ઊભા કાપા મારી દીધેલ છે અને આ રીતે આપણે કરશું તો આ કટકી થઈને સરસ થઈ જશે. આ રીતે આપણે કાપા મારી દીધેલ છે. હવે આપણે આ ત્રણેય કેરીને આ રીતે એક તપેલીમાં કરી લીધેલ છે. હવે આપણે કટકી કરવા માટે આ રીતે એક બાઉલમાં નાની નાની આ રીતે કટકી કરી લેશું. એકદમ ઝીણી અને આપણે આ રીતે કટકી કરવાની છે. આ રીતે આપણે કાપા મારી અને એકદમ ઝીણી કટકી કરવાની છે, જે આપણે કેરીનો રસ બનાવી લીધા પછી તેમાં લાસ્ટમાં એડ કરવાની છે. એટલે આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે. આ રીતે આપણે કાપા મારતું જવાનું છે.
આ રીતે છૂટી ન પડી જાય એ રીતે રાખીને જ આપણે કાપા મારવાના છે. તમે જોઈ શકો છો આ રીતે એક એક ચીર કરીને કટિંગ કરો તો પણ ચાલે. આપણે આ રીતે કટિંગ કરવાનું છે. હવે આપણે આ કટકી રેડી છે રસમાં નાખવા માટે. તો આપણે કેસર કેરી લીધેલી છે, જેથી તેમાં થોડી જ ખાંડ એડ કરવાની છે. સ્વાદ અનુસાર તમારે કેરી ખાટી હોય તો થોડી વધારે નાખવી પડે, નહીંતર સ્વાદ અનુસાર નાખી પછી આ રીતે એમાં થોડું પાણી એડ કરશું. પાણી એડ કરી લીધા પછી હવે આપણે તેમાં બ્લેન્ડરની મદદથી ક્રશ કરવાનો છે. આપણે હવે બ્લેન્ડરની મદદથી આ રીતે એને ક્રશ કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણો રસ એકદમ ક્રશ થઈ તૈયાર થઈ ગયેલ છે. હવે આપણે તેમાં જે કટકી કરેલી છે એ ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે તેને ફ્રીઝરમાં રાખી દઈશું. અને જ્યારે આપણે રસ લેવાનો હોય જમવામાં ત્યારે જ એમને ફ્રીજમાંથી કાઢશું અને ઠંડો ઠંડો રસ સાથે જમીશું. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરશો. આભાર. તમે જોઈ શકો છો આપણો સરસ કટકીવાળો રસ તૈયાર થઈ ગયેલ છે.